અચ્છા લવ બાબતનું રિલેશન હતું એટલે તમે મેરીડ હોવા છતાંય તમે આવી રીતે એક મેરિટલ અફેર રાખી શકો ખરી તમે મેરેજ થયેલા છે ને તો તમને ખબર છે કે તમારા મેરેજ થયેલા છો તો હિન્દુ મેરેજ એક્ટ મુજબ આપણે બીજી કોઈ છોકરીની સાથે અફેર ના રાખી શકીએ કદાચ તમને ખ્યાલ છે બાબત અફેર ના રાખી શકીએ સર હા પણ વસ્તુ એવી હતી હા તો જ્યારે ભી એની જે પોઝિશન હતી એની કેવી પોઝિશન સો સાઇઝ ની પોઝિશન હમ ત્યારે મેં એના બચાવવા માટે બહુ ટ્રાય કર્યા હમ હા હું તો પીએસએમ ને આ વસ્તુ કહીશ કે ભાઈ આમાં ફરિયાદ દાખલ તો તમે હું સીધી સીધી વસ્તુ વાત કરું ને હા બોલો બોલો